બાઈક લાવ્યો 10 દિવસ થઈ ગયા, એનું મુહૂર્ત હવે કરવું પડશે. તો મદનને બોલાવું, મદનને બોલાવે તો પાછું એવું કહે કે મારો બૈરું લાવ. હવે મારે જવાનું જ છે, શું કરું? એટલે બાઇકનું તો મુહૂર્ત કરવું પહેલાં. મદન તો જે દેખાતો રે. એટલે મદન,
હા
એ મદન, લે જોજો.
હા, એ રહ્યો.
લે ભાઈ, આ એટલે હેડા, આપણા બાઇકનું મુહૂર્ત નહીં કરવાનું હવે?
બોલો. હવે 10 દાડા થઈ જાય, મુહૂર્ત તો કરવાનું જ છે ને.
તો મુહૂર્ત એમને એમ કરવાનું હોય? પેડા પેડા નહીં લાવવા પડે, પેડા નારિયેળ
પેડા જ મેં લાઈન મેં લે.
લાઈન મેલે.
હો,
ઓહો, ખરો ખરો હો ભાઈ, છોકરો ખરો. તો એમ કર, પેડા લેતા હોય ને આપણા મંદિરે ચડાવતા એને મુહૂર્ત કરી નાખીએ. જો હા, જોઈએ તો ખરો આપણું બાઈક.
લેતા આવું હું પેડા. દીવો લાવો નહીં, દીવો
હા, એ બધું ચાલુ જ છે દિવસ તો મંદિરે.
એવું પેડા એકલા લાવું.
હા, પેડા લેતા હેડ, મુહૂર્ત કરી દઈએ ને બધી રીતનું. અને પછી આપણે બે બેસી જઈએ ફરવા ચોક સારી સિટી.
હા,
તો તારે ચલાવવું પડશે હો.
મન તો હવે હજુ.
એવું પેડા કેટલા કિલો લે મદન?
હો હા,
બાઈક તો લેતા આમાં પેલા મેં આપણા ઘરમાં ગાડામાં તો કાઢ, દાદા થઈ ગયા.
તમે ખંચે ને પહેલા આવું ને.
હા, તે લેતા યાર. અને બાઈક આપણે લાયા હે ને, એ પેલા ડેલિકેટના ચટ ઉપર જ લાયા હે.
હો, એને ભંગારી બાઈક આપણે જો મસ્ત લાવીએ.
હા, ખબર નહીં કે આપણે લેવા ગયા હતા, આપણે ના પાડી કે ભાઈ તમને નહીં મળે, તમારા કોમ નહીં.
હો, વાત સાચી.
એના ચટ ઉપર જ આપણે લાયા હે. એટલે આપણે પેલા મુહૂર્ત કરીએ, પછી એના ઘર મોર થઈને આપણે ને કરીએ.
હો, એને પેડા ખરા તો એને લાગે કે ના લાયા બે જણા.
હા, પેડું એક જ હાલવાનું પણ હો.
દેખાડવાનો જ, ખવડાવવાનો નહીં. હું ખવડાવું ડેલિગેટ ને, દેખાડવાનું જ ખાલી.
એવું? હા, તો હવે દેખાડવાનું, બાકી આપણે ખાઈ જઈશું.
હવ ના, આપણે આજુબાજુમાં આલીએ ને.
અને એમના ઘરે આવે ને એટલે તારે બરાબરનો હોર્ન મારવાનો.
ફોન તો આવરા ને આવરા ના ખાવા.
લેતા બાઈક આપણું હેડ.
આ પેડા હોય પણ આવું હું લેતા આવું.
હા, લેતા હેડ. અને કાબો બાબો મારી દેજે હારો કમ્પ્લીટ.
કાબો કમ્પ્લેટ માર દઉં.
ભાઈ કાબો માર દે કમ્પ્લીટ. તો આ બધા બાઈક હેડ. અને લાયો ને આપણી બોલી ઉપર બાઈક લાયો કે ના લાયો? કહો, તને બાઈકે લઈ આલ્યો ને હવે તને બૈરું પણ લઈ આલે.
હા, ઓ બાયરું તો લાવવાનું જ છે ને તાર.
લાવવાનું હોય ને ભાઈ, તાર પછી તારે કોમ કરવાનું બધું.
હો, આમ તો હું કરે ઘઉં જોવા જાય તમ તાર રોજ.
હા, તો બરાબર. લે તા આપણા મંદિરે લઈ લે.
પેડા લઈ લ્યો.
હા હા, પેડા બારા જોડી જ છે.
લઈ લે હેડ. લે મદન, હમણાં આપણા બાઇકનું તો મુહૂર્ત થઈ ગયું, પેડા ચડી ગયા.
હા. હા, કમ્પ્લીટ.
હવે આપણે જઈએ પેલા ડેલિકેટના ઘરના મોર થઈને કરીએ.
તો આપણે ચાલવીને જઈએ ને.
હા, ચાલવીને જઈએ. ચાલવું નહીં, દોડીને લઈ લે, ચલાવો નહીં હાલ આપણે.
હા, એના ઈ ચાલુ કરવું.
હા, એના એ પેડો આપી પછી આપણે ચાલુ કરીને કરીએ એટલે એને ખબર પડે.
હમણાં મેં નથી કીધું કે એનો પેડો ના લેવાનો હોય, આમ ખોખું ખોલીને દેખાડીને હુંગારીને લઈ લેવાનો.
હા, તો એવું કરીશું યાર ને.
એનો હું એ તો ડેલિકેટ ના હું ખવડાવું.
અને એના ઘરમાં નીકળેલા તારા આમ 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 કરવાનું.
આવડા આવડા વન નંગ ખાવ ભાઈ, હો હો વગાડું.
હા, એવું કરીએ હેડ.
બેટરી ટ્રેક્ટરની તો બેટરી ના ખાવું
હા હા, બરાબર.
એટલે સારું વાગે, હોર્ન મસ્ત વાગે.
ના ના, બરાબર નહીં, એને બતાવી જોઈએ કે જો ભાઈ મેં બાઇક લાયા.
એને ના રીતે લાયા
હા, મારો જબરો કે નહીં, ચૂંટણી વખતે એવું કહેતો હતો કે મને વોટ આલો, હું તમારા માટે બધું કામ કરે.
હો.
મારા બેટા લેવા છે ને બાઈક, તે કે નહીં જાઓ તાના પછી.
ના ભાઈ, ચેવું પેલું એ કરવા મંદિર
એટલે બીજી વખત વોટ આલવાનો નહીં.
ના.
અને એના ચટ ઉપર આપણે એને બતાવીએ બાઈક. હેડો મદન, ઘર દેખાય ડેલિકેટ, એને એમ કર, એના ઘર મોર થઈને આમ થઈને કરીએ.
હો. હા. હા હા,
લે જવા દે ડેલિકેટ, એને બતાવી જોઈએ.
કોઈ થઈને નહીં તો થઈ.
હા, એ થઈને જવા દે, એને ખબર પડે કે અમે લાયા બાઈક. બધા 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 પૂર્યા ડેલિકેટ તો જો તું કર બાઈક વાકન મિલ દે અને આપણે બે જઈએ.
હા હો હા, એવું કરી બાઈક હોય મળી વાત.
મિલ દે બાઈક. હા, આપે મિલજે બાઈક ફરા નહીં, તું મુહૂર્ત કરીને હાલ જ આયા હી આપડા. શું કીધું?
તમે
બાઈ બાઈક હેડ, પેલા ડેલિકેટ હોઈ રહ્યા, એમને બતાવીએ.
પેડા ખોખું લાય
હા રેવ ખોખું મારા જોડી જ છે.
હુંગારે લઈ લેવાનો હો.
હા, લો હુંગા.
લગાડો ડેલિકેટ લે.
હા ડેલિકેટ, હા, ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા?
ગોડા, હા ગોડા, ઓ મદન
હા,
ગોડા,
હા, ઓળખ્યા. મેં તમારે કે અમે બાઇક લેવા હતા ખબર રાત્રે અમારા કોમ પડ્યું તો તમે ના પાડે.
વાહ, હા નતું આલ્યું.
હા, એના ચટ ઉપર અમે બાઇક લાયા એ.
બાઈક લે, હા તારી
હા, 35,000 નું બાઇક લાયા ના.
35,000 નું
હા, અને મંદિરે જઈને જો પેડા ચડાઈને આયા.
પેલા ચડીને આયા.
હા,
હુંગાડી પેડા હુંગાડી એમનો
અરે ઊંઘાડો નહીં, એક એક
લાવો પેડો જ લાવો ગાળો. અને બાઈક લો, બાઈક તો બતાડો તો.
પેલું રહ્યું જો બાઈક.
પડી જો
આ પડી.
હા, 47 44 નંબર નું.
ઓહો, 47 44 નંબર નહીં?
હા,
હા, અને 18 નંબર હે.
એ રે પેલા જિલ્લાનો.
બધો જીજે
હા,
એ એટલે કયો જિલ્લો પડે? ગાંધીનગર.
ગાંધીનગર.
હા તારી
હા, જેવું તેવું નહીં રાખવાનું વસ્તુ.
જબરું લાય હલે આ.
હા, સ્ટાન્ડર્ડ જ રાખવાનું. લે તું પેડો હાલ, હાથ અંદર એમનો ના ઘાલવો પડે.
સારું લાય, સારું.
એક જ હાલ વધુ ભાઈ.
એટલે હંગાલ લેવાનું.
અરે આપી દેના ભાઈ.
ચાલશે ને?
એટલે આ તું ઉઠાવો, તમારે પહેલા નહીં ખાવા, ઉઠાવો.
લ્યો લ્યો, આ તો આવું કરો.
અરે આપ લે, ખાઓ ખાઓ ખાઓ.
લ્યો લ્યો
હુવારી થઈ ગઈ છે હમણાં.
લ્યો,
અરે બીજા કોને બોલાય છે ને બોલાવો એના છોકરા બોકરા ને
તો બોલાવીએ. બોલાવ, તમે બોલાવો પેલા.
લેલા છોકરા પેડા.
સારું કરી લ્યો. તમે બાઈક લાયા ને, બહુ સારું ગમ્યું મને.
હા, બહુ ગમ્યું ને?
હોવે હોવે.
હું લાયા?
બાઈક લાયા, બાઈક હું લાયા એટલે બાઈક લાયા અમે.
ચો
આ પડી જો.
હારું.
હા,
છોકરા, આ બાઈક લાવી મને નવાઈ કરી, જાણે માં તો જાણે પેલું એ લાયો હેલિકોપ્ટર, એવી વાતો કરી રહ્યા ને.
ઓવા
નવાઈ તો કરી જ છે ને. અમે લેવા આવ્યા હતા તમારી, તમે અમને ના લ્યું એટલા અમે લાયા.
સારું કર્યું, સારું.
ચટ ઉપર.
એ ચાટુભાઈ હજુ તો બાઈક લાયા ને, હજુ તો મદદ માટે વહુએ લાવવાના અમે.
હા, વહુલા બનાવો.
ઓવા
હા,
હા હા, તમને કોણ હગું કરાવ્યું જોઉં જાઓ.
અરે
તો હગું તો કરેલો, પણ બાઈક લઈને અમે મુહૂર્ત કઢાવા જઈશું બે જણા.
હા, અને બે ચોટલા વાળી લાવી છે, બે ચોટલા વાળી ફુરુક ફુરુક વાળી.
હા, આમ આમ ગોળ ગોળ ચોટલા વાળી.
હા, અરે ઘોડા પર વરઘોડો કાઢવાનો.
હા,
હા,
અને આમાં હાથી જવાનું કોણ આવશે? આ ચોટલાવાળી રે હે નહીં.
એ બધું કરીને મેલ્યું હો, કમ્પ્લીટ કરીને મેલ્યું હો.
અરે બધું રહ્યા છે, બધું સેટિંગ થઈ જાય તો નહીં મદન?
હા,
અરે વરઘોડો કાઢી આખા ગામમાં.
લાવી ડીજે લાવવાનું
હા, લાવી ડીજે લાવું, જે કલાકાર તું કહે ને એને લાવીશું.
તો લાવવાનું થાય તાર લાવીએ કલાકાર.
પણ હમણાં ચટ ઉપર જ બધું કામકાજ કરવાનું આપણે.
હા હા, વટ ઉપર લાયા.
એમના ઘરમાં થઈને ડીજે કાઢવાનું.
હા, એમના ઘરમાં થઈને જ ડીજે જવા દેવાનું, નહીં કે અડધો કલાક જેવું વગાડવાનું.
હો, ડેલિકેટ ને લાગે કે ના લાયા બે જણા.
હા, આપડે તો પેડો ખા લે. હમણાં
હમ
આપણે બાઇક લઈને જઈએ હવે ફરવા, સિટીમાં જઈએ ફરવા, મહેસાણા જવું ને.
હા, હો
અને આ પેડા ને જે રસ્તામાં આવે ને એ બધાને આપી દેવાનું.
હો હો હો, એના બાઈકે ભલાઈ ગયો.
હા, બાઈકે ભરાઈ દો. હેડો
લાવ પકડું કોથળી બે.
હા, જાઓ જાઓ, માં મહેસાણા જઈને ફરી આવો, જાઓ ઉપડો.
મહેસાણા જવાનો.
દાદા બુઆ, તમારે ચીલા પર બેસજો,
ના ભાઈ ના, તમારા હંગાત ના આવાય.
ચીલા પર બેસો.
ના ના, આ ગોડીઓ ના, આ મદન, જાઓ જાઓ જાઓ.
હેલ ભાઈ, લે બાઈક જવા દે હેડ ને. એ હે, હા હા, પેટ્રોલ તો હે ને અંદર. હા, પેટ્રોલ હા ઘણો ભાઈ, જવા દે હેડ તાને.
પેટ્રોલ તો ઘણું હા
અરે મારના બરાબર ને કેક દબાઈને ખૂણા ચાલુ થાય.
નહીં થતી.
અલ્યા હા, આપડા પેલા ડેલિકેટ ના જોઈને નજર તો નહીં લાગી જાય ને?
સાચી નજર લાગી લાગે.
આપણે હેડ્યા તા બાબા બાબા કરતો હતો, એને બોલ બોલ કરતો હતો.
હો, બોલ બોલ કરતો તો ખરો. હો, તો ધક્કો મારો તા
યા પણ કેટલો ધક્કો મારું હું.
મારો તો તારે ચાલુ થઈ જાય તો બેન જઈએ.
લે તું અમે ધક્કો મારે એવું જ કરી મને.
હલો, મારો
ચાલો કર.
હા હા, ચાલ બાર બાર ચાલુ કર, ચાલ ચાલુ.
બાઈકે તો જબ્બર મને ફેવર્યો આજ. બાઈક ચો મળશે મને? આ બાઈકવાળા જો મળી જાય ને તો આજ એમના ભૂકા કાઢી નાખવા. હા, રસ્તામાં ચોય મળી જવા જુઓ મને, છોડવા નહીં.
અલે હા, દોડે દોડે થાકી ગયા હતા.
એ એ ભાઈ, ઓ કાકા, એ કાકા ઉભા રે.
લે પોલીસ, લે પોલીસ, પોલીસ.
અલ્યા કાકા, આ બાઈક તો ચોરી નું ચોઈ લાયા તમે?
હા, અરે સાહેબ, અમે તમારી ગાય, અમે ચોરી નહીં કરી. અમે તો ભાઈ જોડે પૈસા ખર્ચી લીધું. આ પૂછી જો આ છોકરાને પેલા.
વાત સાચી સાહેબ.
પણ પોલીસ સ્ટેશનમાં આ બાઈક ખોવાની એન્ટ્રી પાડેલી હે કે ખોવાઈ ગયું હો.
સમજે, આ તો ચોરી નું હતો. હે, શું કરીશું?
શું કરશું?
ના હો,
લે ચાવી લાય,
દોરો.
હેટ ઉતર.
બોલો.
અલ્યા તમે તો બાઈક લઈ જતા હતા. અલ્યા બાઈક લઈ જતા તો લ્યા કોક લોચો છે તો હમણાં ખબર પડશે મને.
એ કાકા, બે મોણા દોડીને ગયા.
હા
એક કાકા ને એક મોતિયાળો હતો, તમે જોયા છો?
અલ્યા હા, જોયા જ ખરા, પણ કેવું નહીં હાલ.
હું વિચારો હો?
કોઈ નહીં, એ તો કશું ના ના, કશું નહીં જાણતો હું, કશું વિચાર્યું નહીં, કશું વિચાર્યું નહીં.
ના ના, તમે કોક જોણો હો. સાચું કહેજો હો. ના ના, તમે કોક તો જોણો હો.
અરે એ પેડો મને હાલવા આવ્યા હતા, મેહોણે જવાનું કહેતા હતા અને પોલીસ વહાં પડી કોક લોચો સર.
કાકા, તમારો પહેરવેશ તો સારો લાગે.
હા, પણ ગોમનો ડેલિગેટ છું.
ડેલીકટ હો?
હોવ,
ઓ તો આ તમે મારી મદદ કરવાના.
મદદ તો કરું.
ના, એ બે માણસ જે ગયા ને મને ગોતી આલવા પડશે તમે.
હા, મદદ કરું, હું બધું કરું.
હા,
સાહેબ તમે આ શા માટે પડ્યા છે?
એટલે હવે બાઇક લઈને નીકળ્યા હતા અને 15 દાડા પહેલાં એ બાઇક ચોરવાનું હતું.
હા,
એની કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં લખાઈ હતી, બરાબર? અને એને ગોતતો ગોતતો હું 10-15 દાડાથી ફરું પણ મળતા નહોતા. આજ બાઇક મેં જોયું એટલે મને પાડીને નાઠા હા, મને પાડીને નાઠા હા.
તમને ભારી ના થા એમ? હા, પેડો મને આલીને જ્યાં કે હું મેહોણા જાઉં છું, બરાબર? હા, પણ સાહેબ હું એમનો પરિચય આલું ને એમનું ઘરે બતાડું ને એમને બધું એ પેલું કરું, પણ એમને પકડી અને તમારે બબે દંડા વધારે લેવાના.
બરોબર. હા, બબે દંડા ને બાઇક પેલાને હાલવાનું હોય ને એનો દંડે વસૂલવાનો, બધું એમના જોડી જ લેવાનું હોય આપણે.
હા, તે એ ઓમ જ્યાં બરાબર, પણ એમનો ઘર ઓમ હ.
ઓ ઘરે રહે રે એ તો હાલ તો નાઠા, હાલ નહીં આવે ને.
હોવ, હાલ નહીં આવા, હાલ નહીં આવા. આમાં અત્યારે સાહેબ તમે હે ને તમે હમણાં ઘડી અડધો કલાક તો કાકા પાછા થાઓ, આ એ વખત આવશે.
ખાવાના ટાઈમે તો આવશે ને. હા હા, તો હું તો એ હોજે ઘરે આવે તો કઈ ના હોય તો આ બાજુ દોડ્યા ને રે હું.
પછી તો ખંતી રહ્યા હોય ને એ તો ખંતોણા જશે.
હા,
તમે તપાસ કરતા હો, તપાસ કરતા હો જો.
આ બાજુ જાળી હે ને બધી, હું જતા આવું બરોબર, ગોતીને આવું.
હા, આ પેડા મને ખબર હે ને, આમાં મજા આવી હોમની. અમે બાઈક લાયા, અમે હોમ લાયા. આવા તારી ગોડિયા, હમણાં તમારી મજા આવશે તો મદનની બેની હમણાં ખબર તમારી. એક પેડાના બે ધોકા, એવા મને બે પેડા હાલ્યા હતા, તે બે મદનના અને બે ગોડાના. હા, આમાં ખબર પડી તમે શું આ શું કરીને મેલ્યું. હમણાં મારા જોડે આવશે, પોલીસે મારા જોડે આવશે અને તમે મારા જોડે જ આવવાના હો. હવે મને ખાટલામાં બેહવા દે.
ડેલિકેટે કીધું કે ઓમ દોડ્યા તો આરે ચો જવાના. આ જીમને હે ને આકાશ પાતાળ એક થાય પણ છોડવા નહીં. બાઈક ચોરી કરીને નાઠા.